હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? અમે તે મજામાં જ છે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, રાધે રાધે બધાને. તો આવી જાવ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો છે બીજું નોરતું છે અને એક નોરતું તો વય હોતે ને ગયું લ્યો ઘડીકમાં. બીજું નોરતું છે ને આપણે જો કામ કરીને થઈ ગયા છે એવી ફ્રી, બધું કામ થઈ ગયું છે. આ કેટલું બોલે છે બાપા, કાંઈ સમજાય ને એવું બોલે, એકવાર સમજીને આપણે બોલ બોલ કરે ગાડી. હા, હાલ આપણે ટાટા જવાનું છે કર્યું. ભાઈ જો તૈયાર થઈ ગયા છે, ભાઈને બહુ ગમે ટાટા જવું. અમારે અત્યારે જવું છે, મંગળવારી જવું છે અને મંગળવારીમાં કાંઈ ગમે તો લેતા આવી. બીજું નોરતું હાલે છે, કાંઈક ખરીદી કરતા આવી ને પછી જાવી સાંજે રાસ લેવા. ગરબા રમવા માટે જવું પડે ને, આમને નોરતા વહી જાય નકર કાઢી. તો સારું હાલો, પછી કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં મળ્યા આપણે મંગળવારીમાં જઈને. તમારે બધાને આવું જ ખરીદી કરવા. હાલો વી આવો. તો સારું, જો આપણે જો આવી ગયા છે મંગળવારીમાં અને જોઈ લો બધા, અમારા કતાર ગામમાં આવી મંગળવારી ભરાય છે. હાલો, તમારે બધાને ચપ્પલ લેવા હોય તો આ નાના છોકરાઓ માટે કપડાં છે ને હવે આપણે લેવા આવી ગયા છે એવી ટ્રેડિશનલ વસ્તુ, બધું સેટ ને બંગડી ને એવું લઈ લીધું. ગાઈસ, આપણે જો મંગળવારીમાંથી આવી ગયા છે ઘરે ને જો મંગળવારીમાંથી મેં લીધું છે આ ટ્રેડિશનલ નેકલેસ લાવી છું. જો સારો છે સેટ, નેકલેસ એ કહેવાય ને છે. અને આ જુઓ બુટ્ટી છે આપણી, સારી લાગશે મને. અને આ પાટલા લીધા છે જો, અને આ બોરો લીધો છે. દામણી નથી લીધી, નકરો બોરો લીધો. જો આપણે એટલી વસ્તુની ખરીદી કરી લીધી છે અને હવે આપણે સાંજે જવાનું છે ગરબા લેવા. તૈયાર થઈને બધું ટ્રેડિશનલ વસ્તુ લઈ આવ્યા છે એવી. અને હવે ચોલી જોવા જવાનું છે અને હવે ભાડેથી ચોલી લઈને આ બધું પહેરી જવાનું છે ગરબા લેવા. તો સારું હાલો, થાકી ગયા છે, ઘડીક બોરો ખાઈ લેવી. હજી જમવાનું બાકી છે અમારે, પછી જમી લેવી. તમારે બધાને કેવી ચાલે છે નવરાત્રીની તૈયારી? ગરબા લેવા જાવ છો બધાય? અને મજા આવે છે ને ગરબા લેવાની? અમારે એક દિવસ વહી ગયો ને આજ બીજો દિવસ છે, ત્યાં જઈશું હવે તૈયાર થઈ. તો સારું હાલો, આપણે જો બેસી ગયા છે બપોરા કરવા. આવી જાવ બધા બપોરા કરવા. અને આજે બનાવ્યું છે ઢોકળીનું શાક અને રોટલી, ઠંડી ઠંડી છાશ અને આ ખીચડી થોડી ખાંડની પડી હતી ને એ હારવાર લઈ લીધી છે ખાવા. કેવડાનું અથાણું છે. આવી જાઓ બધા બપોરા કરવા. હવે જમી લેવી, ભૂખ લાગી ગઈ છે અને વાગી ગયો છે દોઢ. હરિયું રીયુભાઈ જો હારું હારું હો, મીઠા ડબલું લઈને કા. તો હારું હાલો, આપણે જો રાસ રમવા જવાનું છે, ગરબા રમવા. અને હું તમને બધાને કહેતી હતી મારે સોલી પહેરીને જવાનું છે, પણ સોલીનો કાંઈ મેળ આવ્યો નહીં. અને સોલી હું ભાડે જોવા ગઈ હતી ને તે ત્યાં મને ગમી નહીં. અને પછી મેં કીધું ઘરે સોલી લઈ લાવ, પણ ત્યાં જોવા ગઈ ને તે બ્લાઉઝ એ સીવડાય વગરના આવતા હતા નકરા કાપડ. આ છોકરો આવું કરે, મારા શાળા પાડે છે. તે જો મેં અત્યારે જો ડ્રેસ પહેરી લીધો છે અને શું તો કેવું પડે, જો મેં ડ્રેસ પહેરી લીધો છે અને હું જો તૈયાર થઈ ગઈ છું. કેવી લાગુ છું કમેન્ટમાં કહેજો. અને સોલી પહેરીશ, પણ હજી અત્યારે નહીં, હરખો મેળ નથી આ સોલીનો. હું સોલી લઈ આવીશ પછી સોલી પહેરીશ. અને હાલો બધા આવી જાઓ બધા ગરબે રમવા અને હેપી નવરાત્રી બધાને. તો હારું હાલો, હવે જાવી છે અમે. રીવ તૈયાર થઈ ગયો છે. રીવ કેતો હાલો બધા, કેતો જય માતાજી બધાને કેતો. તો હારું હાલો, અમને પાડવા હાલો, અમને રમઝટમાં સાઈન મળે આપણે. હાલો અમે આવી ગયા છે હવે ગરબા લેવા માટે. અને અમે જો આ બધા આવ્યા છે એવી હારે. જો હાલો બધા ગરબા લેવા. તો અહીંયા બહુ ટ્રાફિક છે. અમે આવ્યા છે એવી ઉમિયા ધામ. તો હાલો આવી જાઓ બધા ગરબા લેવા. આ બધા આવી ગયા છો. અવાજ આવે મારો? જો પાર્ટી પ્લોટ બતાવું બધાને.
સૂરના ચોકરે સજાવ્યા, ગરબે રમવા માડી અંબે માં પધાર્યા. મોજલી મોજ ગાડીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. બીજા તે જુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તને બીજા તે જુગમાં જાણી રે માં, જાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું તો વેચાણી મોરી માં, તું તો સત્યને કારણે વેચાણી મોરી માં, કલ્યાણી રે માં.
જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તો કાળીને કલ્યાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા. બહુચર માના ડેરા પાછળ કુકડે કૂક બોલે, બહુચર માના ડેરા પાછળ કુકડે કૂક બોલે. એ કુકડા તારી, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે. ચમણ ચોકે મસ્ત બનીને મારા નામે ડોલે, ચમણ ચોકે મસ્ત બનીને મારા નામે ડોલે. રે કુકડા તારી, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે. મંદિરિયામાં ભક્તો ગુણ લગાય છે, સેવક તારા તુજને સમરે, આરતી મંગળ ગાય છે. જય ઉમિયા, ઉમિયા ધામના મંદિરિયામાં ભક્તો ગુણ લગાય છે, ઉમિયા ધામના મંદિરિયામાં ભક્તો ગુણ લગાય છે, સેવક તારા તુજને.
હાલો, વરસાદ આવ્યો, હવે ઘરે જાય છે. રાસ લઈ લીધો છે, વરસાદ આવ્યો છે એટલે તો બધા ભાગવા માંડ્યા છે ઘરે. તમને બધા દેખાય છે વરસાદ? હાલો, અમે જો વી આવ્યા છે ઘરે ને ગરબા ને એવું રમીને વી આવ્યા ઘરે. વરસાદ આવી ગયો તો પછી તમને બધાને બતાવ્યું હતું બ્લોગમાં. અને ગરબા રમવાની બહુ જ મજા આવી ગઈ અમને. અને તમને બધાને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી બધાને, ગુડ નાઇટ.